નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પણ આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવાના છીએ કર્મચારીઓની લાંબા સમય બાદ આખરે સરકાર ઝૂકી, બીજા પછી કર્મચારીઓના માટે OPS લાગુ કરાઈ, અન્ય શું જાહેરાત કરાઈ છે તે તમામ તમામ વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમારા ચેનલ પર સરકારી કર્મચારી બાબતે, નિવૃત્ત કર્મચારી બાબતે, આંગણવાડી બાબતે, શિક્ષણ જગત બાબતે કોઈ પણ અપડેટ આવે, પરિપત્ર આવે, તમે જાહેર કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડ વિડીયો શરૂઆત કરી છીએ. ભારત પેન્શનર સોસાયટી જણાવ્યું હતું કે વર્તમાન નીતિ મુજબ પંદર વર્ષ પછી કોમ્પ્યુટેશન પુનઃસ્થાપિત થાય છે, જેના કારણે પેન્શનરો માટે નુકસાન થાય છે. પાંચમા પગાર પછી ભલામણ મુજબ તેને ઘટાડીને બાર વર્ષ કરી દેવી જોઈએ, જેથી નાણાં મંત્રાલય તેના પર વિચાર કરવો જોઈએ અને બાર વર્ષ પછી તરત જ કોમ્પ્યુટેશન પુનઃસ્થાપિત કરવા જોઈએ. કોમ્પ્યુટેશન ફેક્ટર ટેબલ શું છે? જ્યારે કર્મચારી નિવૃત્ત થાય છે, જો તે કોમ્પ્યુટેશન કરે છે તો પછી જે ટેબલના આધારે કમ્પ્યુટેશનની ગણતરી કરવામાં આવે છે તે કોમ્પ્યુટેશન ફેક્ટર ટેબલ કહે છે. ઉદાહરણ તરીકે ધારો કે જો કર્મચારી સાઠ વર્ષની ઉંમર નિવૃત્ત થાય છે તો એકસઠ વર્ષની વય મૂલ્ય મૂલ્ય કોમ્પ્યુટેશન ફેક્ટર ટેબલમાંથી લેવામાં આવે છે. જો કર્મચારી અઠ્ઠાવન વર્ષ નિવૃત્ત થાય છે તો ઓગણસાઠ વર્ષ વય મૂલ્ય કોમ્પ્યુટેશન ફેક્ટર ટેબલમાંથી લેવામાં આવે છે. આના આધારે કોમ્પ્યુટેશન ગણતરી કરવામાં આવે છે, જેથી કોમ્પ્યુટેશન ફેક્ટર ટેબલ મહત્વની ભૂમિકા ભજવે છે. ઉદાહરણ તરીકે અંતિમ બેઝિક પગાર, સોરી મિત્રો, અંતિમ બેઝિક પગાર એંસી હજાર હોય તો બેઝિક બેઝિક પેન્શન એંસી હજારનું પચાસ ટકા થાય એમ ચાલીસ હજાર ગણવામાં આવે છે. જ્યારે કોમ્પ્યુટેશન ટકાવારી ચાલીસ ટકા હોવી જોઈએ. કોમ્પ્યુટેશન હિસાબમાં ચાલીસ હજારમાંથી ચાલીસ ટકા રૂપિયા નિવૃત્ત પછી આગલા જન્મ દિવસે સોળ હજાર ઉંમરે એકસઠ વર્ષે કોમ્પ્યુટેશન ફેક્ટર આઠ પોઈન્ટ એકસો ચોરાણું મળે. ત્યારબાદ પેન્શનનું compute computed value computed pension જે ભાગે છે તેમ કોમ્પ્યુટેશન ફેક્ટર ટ્વેલ્વ. હા મિત્રો, સોળ હજાર ગુણ્યા eight one one nine four ગુણ્યા ટ્વેલ્વ, આ મિત્રો પંદર લાખ તોતેર હજાર બસો અડતાલીસ રૂપિયા થાય. પુનઃપ્રાપ્તિ તારીખ એકત્રીસ બે હજારની પુનઃપ્રાપ્તિ તારીખ ચાલીસ હજાર માઇનસ સોળ હજાર એમ ચોવીસ હજાર રૂપિયા થાય. ત્યારબાદ ઘટેલા પેન્શનનો સમયગાળો પંદર વર્ષનો હોવો જોઈએ, એક ચાર બે એકવીસથી એકત્રીસ ત્રણ બે છત્રીસ સુધી. સામાન્ય પેન્શનની પુનઃસ્થાપના એક ચાર બે છત્રીસ સુધી. નોંધ મુખ્ય નોંધ છે કે ઘટાડો પેન્શન ચોવીસ હજાર પંદર વર્ષ માટે ચૂકવવામાં આવશે. કોમ્પ્યુટર ફેક્ટર માટે શું જૂનું જૂનું સત્ર શું છે? તો બહારના પેન્શન સોસાયટી કેન્દ્ર કેન્દ્ર સરકાર પાસે માગણી કરી છે અને કોમ્પ્યુટેશન ફેક્ટર ટેબલમાં સુધાર કરવામાં આવ્યો છે. કોમ્પ્યુટેશન ટેબલ જે જૂના ડેટા પર આધારિત છે, હવે તેના સુધાર સમય આવી ગયો છે. બહારના પેન્શન સોસાયટી જણાવ્યું Central Civil Services Pension Rules one nine eight one મુજબ વર્તમાન કોમ્પ્યુટેશન ફેક્ટર ટેબલ જૂના પરિણામો અને જૂની પદ્ધતિના આધારે તૈયાર કરવામાં આવ્યું છે. છેલ્લા દસ વર્ષમાં વ્યાજ દરો, મૃત્યુદર, આયુષમાં મોટો ફેરફાર થયો છે, તેથી કોમ્પ્યુટેશન ફેક્ટર ટેબલ સુધાર કરવા જરૂરી છે.
ભારતના પેન્શન સોસાયટીમાં જણાવ્યું હતું કે કોમ્પ્યુટેશન પુનઃસ્થાપિત કરવા માટેની હાલનો સમયગાળો પંદર વર્ષનો છે, જે અયોગ્ય છે. વાસ્તવિક પુનઃસ્થાપના અગિયાર વર્ષનો સૌથી ઓછા ઓછો સમયગાળો થવો જોઈએ. પંદર વર્ષના સમયગાળા પેન્શન પાસેથી વધુ પડતી વસૂલાત કરવામાં આવે છે, જે અન્યાય છે. તેમના માટે નાણાકીય તણાવ ઊભો થાય છે. કોમ્પ્યુટેશન ફેક્ટર ટેબલમાં સુધાર કરવાની જરૂર છે. ભારત પેન્શન સોસાયટી જણાવ્યું કે બે હજાર આઠથી કોમ્પ્યુટેશન ફેક્ટર ટેબલમાં સુધાર કરવાનું સુધાર કરવામાં આવ્યો નથી, જેના કારણે પેન્શન પેન્શનર્સને ભારે નુકસાન વેઠવું પડે છે. આરબીઆઈ રેપો રેટ, બજાર વ્યાજ દર, આયુષ્ય અને મૃત્યુદરમાં વર્ષો થતા ફેરફારના કારણે કોમ્પ્યુટેશન ફેક્ટર ટેબલને દર પાંચ વર્ષ સુધારવાની જરૂર છે. પરિવર્તન પરિબળ વિસંગતતા, કોમ્પ્યુટેશન ફેક્ટર ગણતરીમાં વિસંગતતા પરિણામ તારીખ બે આઠ બે હજાર આઠ પછી નિવૃત્ત થયેલા પેન્શન અગાઉના નિવૃત્ત થયેલા લોકોની સરખામણી કોમ્પ્યુટેશન સરખામણી સોળ પોઈન્ટ પાંચ ટકા ઘટાડો થાય છે. ભારત પેન્શન સોસાયટી જણાવ્યું હતું કે વર્તમાન નીતિ મુજબ પંદર વર્ષ પછી કોમ્પ્યુટેશન પુનઃસ્થાપિત થાય છે, જેના કારણે પેન્શનનું મોટું નુકસાન થાય છે અને બાર વર્ષ પછી કોમ્પ્યુટેશન પુનઃસ્થાપના થવી જોઈએ. આ હતી latest update. Thank you very much.